વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલી વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા નિઃશુલ્ક વડોદરા શહેરના લોકો માટે રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હોય. અકોટા સ્ટેડિયમ ખાતે આયોજન થયું હતું અને જેમાં મોટી સંખ્યામાં વડોદરા શહેરના લોકો ગરબે ઘૂમ્યા હતા. આ રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન જ્યારે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત ઘણા બધા મહાનુભાવો જેમણે આ કાર્યક્રમમાં હાજરી આપી અને ગરબે પણ ઘૂમ્યા. Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, રેલવેના ડીઆરએમ સહિત પાલિકાના અધિકારીઓ, સાથે જ તમામ કોર્પોરેટરોની વાત કરીએ તો તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ગરબે ઘૂમ્યા હતા. Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, અલગ અલગ વિધાનસભાના ધારાસભ્યો, જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટાના ધારાસભ્ય, તેમની સાથે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા.
આજે વડોદરા ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત રાત્રે બિફોર નવરાત્રી કાર્યક્રમમાં મીડિયાના મિત્રો અને તમામ વડોદરાવાસીઓને અમે ખુલ્લા આમંત્રણ આપીએ છીએ. સાડા સાત વાગ્યેથી કૈરવી બુચના આંગણમાં આપણે તમામ વીએમસી પરિવાર એની આયોજન પહેલી વખત Vadodara ની ઇતિહાસમાં વીએમસી કરી રહ્યા છે. તમામને પધારવા માટે અમે આમંત્રણ આપીએ છીએ. માતાજીની કૃપાથી સાંસ્કૃતિક સમિતિ અને વીએમસી ના ટીમ આ સંયુક્ત રીતે કામગીરી કરી રહ્યા છે. અમે વડોદરાવાસીઓને ખુલ્લા આમંત્રણ આપીએ છીએ. આજના જે વિનામૂલ્યે એન્ટ્રી છે, તમામ આવીને આ પરિવાર સાથે ખૂબ એન્જોય કરો અને માતાજીની કૃપાથી આપણે આશા રાખીએ આ નવરાત્રી બધા માટે સફળ રહે. આજે રાજ્ય સરકારના થીમ પ્રમાણે, ભારત સરકારની થીમ પ્રમાણે એક પેડ માં કે નામની થીમ પણ લગાવ્યું છે. વોકલ ફોર લોકલ પણ છે અને આપણે સ્વદેશી અપનાવીએ એ પણ કરી રહ્યા છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરની સફળતા પણ અમે પ્રોજેક્ટ કરી રહ્યા છે. એટલે માનનીય વડાપ્રધાન શ્રીનું અને માનનીય Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી માર્ગદર્શન હેઠળ તમામ સિટીઝન એન્ગેજમેન્ટ પ્રોગ્રામમાં આ બધા જ અમે પ્રોજેક્ટ કરીએ છીએ. એટલે માનનીય વડાપ્રધાન શ્રીનું કહેવા મુજબ સ્વદેશી અને વોકલ ફોર લોકલ અમે પ્રમોટ કરવા માંગીએ છીએ.
Thank you.
આ ખરેખર બહુ જ સારો એક પ્રયાસ છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, શ્રી કમિશનર સાહેબ દ્વારા અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા, કારણ કે વડોદરાની પ્રજા માટે એકદમ ફ્રી એન્ટ્રી અને એકદમ નિઃશુલ્ક વ્યવસ્થા થઈ છે. બહુ ભવ્યાતિ ભવ્ય આયોજન થયું છે. બધી જ વ્યવસ્થાઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે. મેં ને મારી ટીમે પણ તમને સુંદર ગરબા પીરસવાનું બીડું ઝડપ્યું છે, તો ખૂબ મજા કરીશું. આજથી જ મા જગદંબાને આહવાન કરીએ કે આપણી વચ્ચે આવે અને આ નવરાત્રિમાં આપણને ખૂબ ખૂબ કૃપા વરસાવે.
નવો ગરબો લઈને આવ્યા.
જી, Vadodara ના ખેલૈયા મિત્રો માટે એવરી યર એક નવો ગરબો કરીએ છીએ આપણે અને એ જ રીતે આ વર્ષે પણ નવો ગરબો કરવામાં આવ્યો છે, હું તારો કાન તું મારી રાધા.